નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
કચ્છના દયાપરમાં તારીખ તેર હિન્દુ સમિતિ તેમજ સમસ્ત હિન્દુ સમાજ લખપત દ્વાર- દ્વારા દયાપર મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં સાધુ સંતો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. નારાયણ સરોવરના સોનાલાલજી મહારાજ, કોટેશ્વર મંદિર મહંત દિનેશ ગીરી બાવાજી, ગુનેરી નિત્ય શિવરંજન ગુફાના મહંત તેમજ મોટી સંખ્યામાં લખપત તાલુકામાંથી બહેનો તેમજ ભાઈઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ દયાપર વેપારી મિત્રો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ ધર્મસભા બાદ મૌન રેલી સ્વરૂપે દયાપર મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તેમજ સામાજિક કાર્યકર્તા ધનસુખભાઈ વાઘાણીએ જણાવ્યું હતું કે આખા સનાતન હિન્દુ સમાજને નડતરરૂપ છે લવ જેહાદ, બળાત્કાર. જે રસ્તો એનો અવ- આવવા જવાનો નથી, તો પણ એ રસ્તા પર આપણા ગ્રામ્ય વિસ્તારોમાંથી નોકરી કરતી બહેનો પણ ખોટી નજર અને શોષણ. કાશ્મીરીનો ઇતિહાસ અત્યારે બાંગ્લાદેશમાં હિન્દુ સળગી રહ્યો છે, બહેનોની ઇજ્જત લૂંટાઈ રહી છે, બાળકોને હોસ્ટેલની છત પરથી નીચે ફેંકવામાં આવ્યા છે. તેમજ નારાયણ સરોવરના સોનલલાલજી મહારાજ ટીવી ન્યૂઝ સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે બેન દીકરી પણ થતા બળાત્કાર તેમજ છેડતી બનાવો બની રહ્યા છે, તે અંગે રેલી સ્વરૂપે દયાપર મામલતદારને આવેદનપત્ર આપવામાં આવે. અને ગડુલીના સરપંચ નીલમબેને જણાવ્યું હતું કે આવા બનાવ બની રહ્યા છે, ભવિષ્યમાં આવા બનાવ ન બને તે અંગે મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. દર્શન સોની, ટીવી.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.